સ્વામીનારાયણ હરે સંબંધ અઢારસો છતેરના માઘ સુધી ને દિવસે પ્રાતકાળે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ લીમડાના વૃક્ષની હેઠે ઢોલિયા ઉપર વિરાજમાન હતા ને ધોળો ખેસ પહેર્યો હતો ને ધોળી ચાદર ઓઢી હતી

હે મહારાજ સવિકલ્પ સમાધિ તે કેને કહીએ ને નિર્વિકલ્પ સમાધિ તે કે શ્રીજી મહારાજ બોલ્યા છે જેને ભગવાનના સ્વરૂપમાં સ્થિતિ થઈ હોય તેને અશુભ વાસના તો ન હોય ને શુભ વાસના રહી હોય છે હુનારદ સંકાદિક ને સુખજી તે જેવો થવા નરનારાયણના આશ્રમમાં જઈને તે આશ્રમના ભેળો રહીને તપ કરું અથવા શ્વેત દીપમાં જઈને તપ કરીને શ્વેત મુક્ત જેવો થાઉં એવી રીતનો જેને વિકલ્પ રહેતો હોય તેને સવિકલ્પ સમાધિવાળો કહીએ અને જેને એવી રીતનો વિકલ્પ ન હોય ને અક્ષર બ્રહ્મના સાધર્મ્યપણાને પામીને કેવળ ભગવાનની મૂર્તિને વિશે જ નિમગ્ન રહેતો હોય તેને નિર્વિકલ્પ સમાધિવાળો કહીએ પછી વળી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે હે મહારાજ ભક્તિમાં ને ઉપાસનામાં તે શોભેદ છે ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે શ્રવણમ કીર્તનમ વિષ્ણુ હો સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ નિવેદનમ એવી રીતે નવ પ્રકારે કરીને જે ભગવાનને ભજવા તેને ભક્તિ કહીએ અને ઉપાસના તો તેને કહીએ જે ભગવાનના સ્વરૂપને વિશે સદા સાકારપણાની દ્રઢ નિષ્ઠા હોય ને પોતે જે ભજનનો કરનારો તે બ્રહ્મરૂપ થાય તો પણ તે નિષ્ઠા જાય જ નહીં અને ગમે તેવા નિરાકાર પ્રતિપાદનના ગ્રંથને સાંભળે તો પણ ભગવાનના સ્વરૂપને સદા સાકાર જ સમજે અને શાસ્ત્રને વિશે ગમે તેવી વાત આવે પણ પોતે ભગવાનના સાકાર સ્વરૂપનું જ પ્રતિપાદન કરે પણ પોતાની ઉપાસનાનું ખંડન થવા દે જ નહીં એવી રીતે જેની દ્રઢ સમજણ હોય તેને ઉપાસના વાળો કહીએ ઈતી વચનામૃતમ એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું ચાલીસમું વચનામૃત થયું